નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મધ્ય અમેરિકન દેશ હોન્ડુરાસમાં એક દુઃખદ અકસ્માત થયો છે. હોન્ડુરાસમાં બસ અકસ્માતમાં 12 લોકોના મોત થયા છે. રાષ્ટ્રપતિએ આ ભયાનક અકસ્માત પર રાષ્ટ્રીય શોક જાહેર કર્યો છે. હોન્ડુરાસમાં એક બસ મંગળવારે હાઈવે પરથી ખાડામાં ખાબકી હતી, જેમાં 12 લોકોના મોત થયા હતા અને લગભગ 12 અન્ય લોકો ઘાયલ થયા હતા. પોલીસ અધિકારીઓએ જણાવ્યા અનુસાર લગભગ 60 લોકોને લઈ જતી બસ તેગુસિગલ્પાથી લગભગ 41 કિલોમીટર દૂર ખાડામાં ખાબકી હતી, જે પહેલા પુલ સાથે અથડાઈ અને કેસ રહી હતી. તો મિત્રો, અધિકારીઓએ જણાવ્યું કે ગંભીર રીતે ઘાયલ લોકોને એમ્બ્યુલન્સ અને હેલિકોપ્ટર દ્વારા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. રાષ્ટ્રપતિ જીજોમાએ કાસ્ટ્રોએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટમાં 3 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કર્યો છે. ત્યારે મિત્રો, હોન્ડુરાસની ફોરેન્સિક સેવા દ્વારા સત્તાવાર રીતે 10 લોકોના મૃત્યુની પુષ્ટિ કરવામાં આવી છે. ફાયર બ્રિગેડ લેફ્ટનન્ટ અને ક્રિસ્ટીના સિવિલાના મંગળવારે સાંજે રોયટર્સને જણાવ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.